તો મિત્રો, આપણે વડોદરાના પાટી લિયો હોટલે પહોંચી ગયા છે ફાઇનલી. અને ત્યાં મારશું આપણે ચા ની ચુસ્કી અને ચા પીને આપણે નીકળશું દ્વારકા બાજુ. તો મિત્રો, લિયો હોટલ આવી ગઈ છે. બહુ સારું ચા બનાવે છે, બહુ જમવાનું પણ સારું બને છે. પીઠળમાં પીઠળમાનું મંદિર છે. જય પીઠળમાં. રાણનો પાટી, રાણના પાટી પેટ્રોલ પંપ છે. તો મિત્રો, આપણે ગુરગઢ પહોંચી ગયા છીએ. ફાઇનલી ગુરગઢ પહોંચી ગયા છીએ. અને ગુરગઢથી ગુરગઢથી સરકલા, આ ગુરગઢ ગામ છે.
અઢારે કણકી રહી છે. બહુ નજારો સારો છે અને સારામાં સારું છે. રદીવાળો એરિયો છે. લુંગી એટલે બાંધી છે, લુંગી કહેવાય કે રિટર્ન કરીએ એટલે લૂ ન લાગે. આશાપુરા ધામ, દેવભૂમિ દ્વારકા, ચરકલા રોડ ઉપર છે. દ્વારકાથી ખાલી સાત કિલોમીટર દૂર છે આશાપુરા ધામ. આશાપુરાનું મંદિર જોરદાર બની રહ્યું છે. આ પ્રવેશ દ્વાર છે રાજા રજવાડા જેવું. બહુ મસ્ત લોકેશન છે ને લુક આવેલું છે. આશાપુરા માત કી જય. મંગલમ અન્નક્ષેત્ર તથા ગોશાળા કોરાડા. મિત્રો, અન્નક્ષેત્ર પણ જોરદાર બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, તમે મંગલમ અન્નક્ષેત્ર તથા ગોશાળા કોરાડા, તમે મંગલનાથ બાપુનો આશ્રમ છે ત્યાં ત્યાં તમે એકવાર અવશ્ય મુલાકાત લ્યો. દ્વારકાથી ખાલી પાંચ કિલોમીટર છે મિત્રો. દ્વારકાથી ખાલી પાંચ કિલોમીટર, ચરકલા રોડ, કોરાડા, કોરાડા ગામના પાટિયાની થોડોક આગળ છે. બહુ સારું લોકેશન છે. મંગલમ અન્નક્ષેત્ર ગોશાળા, મિત્રો તમે લાભ લ્યો.
આ દ્વારકા જતો રસ્તો છે ને આ દ્વારકા બાયપાસ છે મિત્રો. આ દ્વારકા છે, આમાં ખાલી ફોર વ્હીલ ને એવું જ જાય છે, મોટા વાહન નથી આ રસ્તામાં જતા, સિંગલ પટ્ટી છે. અને આ જે રસ્તો છે ને મિત્રો, એમાં ખટારા ને બસો ને બધું જઈ શકે છે. મોટા વાહન આ રસ્તામાં, આ વાહન આ રસ્તામાં ખાલી ને ખાલી નાના વાહન જ જાય છે. અને અહીંયાથી દ્વારકા ખાલી ત્રણ કિલોમીટર છે મિત્રો. કોરાડાથી આગળ ચોકડી પડે છે, એક જાય છે બાયપાસ અને એક જાય છે આહિર સમાજનું પ્રવેશદ્વાર છે ને મિત્રો, ડાયરેક્ટ ત્યાં જ નીકળે છે. ક્રાંતિવીર મુળુભા માણેક, ઈસવીસન અઢારસો ને સત્તાવન. આપણે દ્વારકા પહોંચી ગયા છે ફાઇનલી. બે હોટલ, રેસ્ટોરન્ટ અને ફોર્ચ્યુનર હોટલ. તો મિત્રો, આપણે પહોંચી ગયા પ્રાંત કચેરી દ્વારકા. તો ફાઇનલી મિત્રો, હું દ્વારકા પહોંચી જ ગયો છું ને દ્વારકા કચેરી પહોંચશે સાડા દસ વાગ્યા પછી પ્રાંત, એટલે હું મારું કામ પતાવી અને પછી જઈશ દ્વારકાધીશના દર્શન કરવા. અને દ્વારકાધીશના દર્શન કરી અને પછી થઈશ હું ખંભાળિયા મારી ઓફિસ તરફ જવા રવાના. તો મિત્રો, હું દ્વારકા પહોંચી જ ગયો છું ફાઇનલ પ્રાંત કચેરી. તમે જોઈ શકો છો બધું લોકેશન. આગળ અતિથિ ગૃહ છે, સર્કિટ હાઉસ. અને હું હવે જાય દીવા દાંડી, અગિયાર વાગે કચેરી ખુલશે એટલે હું છે ને નવ વાગે પહોંચી ગયો છું. અને ખંભાળીએ ભટગામથી મારા ઘરેથી સવારે સાડા સાત વાગે નીકળ્યો હતો.